નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar Surendranagar road ઉપર આવેલ ઝમર ગામ નજીકના સરઘરા ડેમ પાસે સુરેન્દ્રનગરથી લખતર તરફ આવી રહેલ ડમ્પર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. વહેલી સવારે અગમ્ય કારણોસર ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડ ઉપરથી નીચે ઉતરી ગયું. લખતર ગામ પાસેથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર 17 લખતર તાલુકાના ઝમર ગામથી વિઠલાપરા ચેકપોસ્ટ સુધીનો રોડ ગોઝારો સાબિત થઈ રહ્યો છે. આ રોડ ઉપર અનેક વાહનો જેવા કે સાયકલથી લઈને ટ્રેલર ટ્રક સુધીના વાહનોનો અકસ્માત સર્જાઈ ચૂક્યા છે અને સર્જાઈ રહ્યા છે. અનેક લોકો પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે, અનેક લોકો દિવ્યાંગ બની ચૂક્યા છે. ત્યારે આજે સુરેન્દ્રનગર તરફથી લખતર તરફ આવી રહેલ ડમ્પર સરઘરા ડેમ પાસે પહોંચ્યું ત્યારે તેના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડ ઉપરથી નીચે ઉતરી ગયું હતું. ડમ્પર નીચે ઉતરી જઈ આડું પડી ગયું હતું. સદભાગ્યે કોઈ જાનહાની કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહીં હોવાથી તંત્ર દ્વારા રાહતની લાગણી અનુભવવામાં આવી હતી. ત્યારે આ જગ્યા પર અવારનવાર અકસ્માતો સર્જાય જ છે.